ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ રાજકોટ શહેરમાં પ્રચાર પૂરજોશથી શરૂ કરી દીધો છે. ત્યારે શહેરમાં સ્વાવલંબી આત્મનિર્ભર મહિલા મિલન કાર્યક્રમમાં પરશોત્તમ રૂપાલા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત પરશોત્તમ રૂપાલાએ મહિલાઓ સાથે ટિફિન બેઠક યોજી હતી. આ ટિફિન બેઠકમાં રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, સાંસદ મોહન કુંડારિયા, શહેર પ્રમુખ મુકેશ દોશી, ધારાસભ્ય દર્શિતાબેન શાહ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. ટિફિન ભોજનનો હેતુ એકબીજાની સાથે વિચારોની આપલે થાય અને વિવિધ પ્રશ્નો મુદ્દે ચર્ચા થાય તે માટે હતો.
ભાવનાબેન દ્વારા સ્વાવલંબી બહેનોનું એક સુંદર મજાનું સંમેલન અને એમની સાથે સંવાદના કાર્યક્રમનું આયોજન કરેલ હતું. આ આયોજન વખતે મેં એવું એમને જણાવેલું કે મારા કાર્યક્રમોમાં એક હું ટિફિન બેઠકની પણ મારી એક પ્રણાલી છે જે મેં ધારાસભ્ય હતો ત્યારે શરૂ કરેલી. તો મારા મનમાં એવી ઈચ્છા હતી કે આપની આ બહેનોની મિટિંગમાં આપણે ટિફિન બેઠક સાથે એ મિટિંગ કરીએ. એના ભાગરૂપે અમારા બધા આગેવાનો પણ ટિફિન લઈને આવેલા હતા, કેટલાક બહેનો પણ ટિફિન લઈને આવેલા હતા. એક પ્રકારે ટિફિન બેઠકની વ્યવસ્થા જે મારા જાહેર જીવનના કાર્યક્રમોનો એક ભાગ હતો એ તરફ એક સંકેત જાય એ માટે આજે અમે ટિફિન બેઠકના મંગલાચરણ કર્યા છે. ટિફિન બેઠક અંગેની વ્યવસ્થિત બેઠકો પણ આગામી દિવસોમાં બધા કાર્યકર્તાઓ સાથે મળીને અમે શરૂ કરીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
રાજકોટમાં પરશોત્તમ રૂપાલા દ્વારા પ્રચારનો બીજો દોર છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. પ્રચારની સાથે સાથે બીજા દોરની આજથી શરૂઆત કરવામાં શ્રી ગણેશ કરવામાં આવે છે. ત્યારે મહિલાઓ સાથે છે તે ટિફિનના જે છે તે મહિલાઓ સાથે ટિફિન ભોજન કરી અને આ પ્રચાર છે તે અનોખી રીતના પ્રચાર છે તે કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને પરશોત્તમ રૂપાલા દ્વારા જે પ્રચાર છે તે આજથી શરૂ કરવામાં આવ્યો છે. આપણી સાથે રામભાઈ છે. રામભાઈ, ટિફિન બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
ટિફિન બેઠકની શરૂઆત રૂપાલા સાહેબે અમરેલીથી કરી હતી વર્ષો પહેલાં. એ આખા દેશમાં, આખા ગુજરાતમાં પ્રસરી ગયા. આજે રૂપાલા સાહેબ પ્રચાર અર્થે આવ્યા છે તો બહેનો સાથે ટિફિન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહેનોના પ્રશ્નોની ચર્ચા થાય, ઉત્કર્ષની ચર્ચા થાય, સાથે સાથે બાકીના જે કોઈ કામ પેન્ડિંગ હોય તો એની યાદી આવે અને એના માટે થાય.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો પરશોત્તમ રૂપાલાની સાથે સાથે જે રાજકોટના ધારાસભ્ય દર્શિતા શાહ છે, ધારાસભ્ય દર્શિતા શાહની સાથે સાથે સાંસદ સભ્ય મોહનભાઈ કુંડારિયા છે, રામભાઈ મોકરિયા છે, તે લોકો પણ છે તે ટિફિન બેઠકની અંદર છે તે ઉપસ્થિત હતા. ખાસ કરીને પરશોત્તમ રૂપાલા દ્વારા આજથી પ્રચારનો બીજો દોર છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. એક તરફ પરશોત્તમ રૂપાલાનો જે રીતના વિરોધ છે તે સમગ્ર જે છે તે રાજ્યની અંદર સામે આવી રહ્યો છે. આ પ્રચાર વચ્ચે વચ્ચે હવે વિરોધની વચ્ચે પરશોત્તમ રૂપાલા દ્વારા પ્રચારનો બીજો દોર છે તે આજથી હવે શરૂ કરી દેવામાં આવ્યો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.